સમસ્ત ભારતની અંદર મહિલાઓમાં જાગૃતિ આવે એવો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આજ રોજ સરસ્વતી સ્કૂલ માધાપરમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગમાં માધાપરના પીઆઈ ઝાલા સાહેબ સાથે તેમના ધર્મપત્ની અને મહિલા સ્ટાફ તેમજ માધાપરના પૂર્વ સરપંચ અને સરસ્વતી સ્કૂલના પ્રમુખ અર્જનભાઈ ભુડિયા દ્વારા મહિલાઓને કઈ રીતે સન્માન આપવું જોઈએ તેમજ મહિલા સંરક્ષણ કઈ રીતે જળવાય તે બાબત સુંદર અને મહત્વપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજની નારી છે એ ખૂબ આગળ વધી રહી છે, પરંતુ જે બાળકો છે એ લોકોનું ફોકસ ક્લિયર ન હોય. એ લોકો ખાલી માત્ર ભણતા જ હોય કે આગળ શું કરવું છે એમનું એમને વધારે પડતું નોલેજ ના હોય. ટીચર જ્યારે પૂછે ત્યારે લગભગ બાળકો એમ જ કહેતા હોય કે ટીચર થવું છે. તો ઘણા બધા એવા ક્ષેત્ર છે કે હવે ત્યાં નારી આગળ જાતી થઈ ગઈ છે, તો એ બધામાં બધા ક્ષેત્રની અંદર સ્ત્રીઓ છે એ આગળ વધે એના માટે અમે આજ રોજ પ્રોગ્રામ કરેલો હતો, છોકરાઓને મોટિવેશન આપવા માટે, છોકરાઓ આગળ ફ્યુચરમાં શું કરી શકે એના માટેની અમે આજ જાણકારી આપી. પહેલાંની સ્ત્રીઓ છે એને ઘર બહાર જવા દેવામાં ના આવતા અને ભણાવવામાં પણ નહોતું આવતું. જ્યારે હવે સ્ત્રીઓ છે એ પોતે તો ભણેલી હોય છે એટલે બાળકોને વધારે ભણાવે છે, તો બાળકો જ આપણા ભારતનું આગળનું ફ્યુચર છે, તો એ લોકો બ્રાઇટ હશે તો આપણું ભારત છે એ પણ બ્રાઇટ થશે. બસ નારી સશક્તિકરણની આપણે વાતો જ નથી કરવાની, પરંતુ દરેક નારીને સન્માન મળે, દરેક નારીને ગૌરવ મળે અને ગૌરવવંતું જીવન જીવે એ જ આપણે ઈચ્છીએ.
માધાપર પોલીસ સ્ટેશનનો પહેલાં ખૂબ ખૂબ આભાર કે આજે સારામાં સારો કાર્યક્રમ અમને ગોઠવી આપ્યો. પછી સ્કૂલનો આભાર કે અમને મોટિવેશન દેવા માટે બાળકોને તૈયાર રાખ્યા. પ્રથમ કહીશ કે મહિલા દિવસની ઉજવણીના દિવસે સર્વે મહિલાઓને શુભકામનાઓ, મારી માતૃત્વને શુભકામનાઓ. ભારત દેશ છે એ માતાનો દેશ છે. ખુદ આપણે ભારત માતાની જય બોલીએ છીએ, એટલે માતાની જય બોલીએ છીએ. એટલે કહીશ કે માતૃત્વ મહત્ત્વની વસ્તુ છે અને નારી નારાયણી છે.
આજરોજ અમારા પીઆઈ શ્રી ડીએમ ઝાલાની સૂચનાથી સરસ્વતી વિદ્યાલયની અંદર સારો એવો મહિલાઓને લગતો કાર્યક્રમ થયો. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી બાબતે બહુ સારું આયોજન કર્યું હતું, તે બાબત હું એમનો ધન્યવાદ માનું છું. તેમજ આજની બાળાઓને ગુડ ટચ બેડ ટચની જે ખ્યાલ નથી હોતો, તેઓને તેઓના ફ્યુચરની અંદર શું કરવું એનો ખ્યાલ નથી હોતો, તે બાબતે આજે અમે બધાએ ભેગા થઈને બહુ સારું એવું એમને સમજાવ્યું છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, કોની જોડે સંબંધો જાળવવા જોઈએ, કઈ રીતે પોતાની સુરક્ષા પોતે ખુદ રાખી શકે, એના માટે બહુ સારું એવું નોલેજ અમે પાઠવ્યું છે એમને આજે. પહેલાંના સમયમાં મહિલાઓને ઘરમાં જ રાખવામાં આવતી, લોકો બહારે જતા બહુ ડરતા હતા અને આજની મહિલાઓ અડધી રાત્રે ગામમાંથી નીકળે ને તો એ સુરક્ષિત અનુભવે છે.
તે ખુદ લડી શકે એટલી એનામાં તાકાત આજે જે આવી છે ને એ એ રીતે આવેલી છે આ બધા પ્રોગ્રામો અને સરકારના જે કામ છે એના લીધે. હું પોલીસ છું એ બાબતે મહિલાઓને સંદેશો આપીશ કે ખુદની સુરક્ષા ખુદે જાળવવી જોઈએ. પોલીસ તમારા માટે ચોવીસ બાય સેવન તૈયાર છે, ગમે ત્યારે તમે કહો ત્યારે અમે આવી જઈએ છીએ, પણ ત્યારે સમય થોડોક મોડું થઈ ગયું હોય છે. એટલે પોતાની સુરક્ષા પોતે સ્વયં જાળવે એવી હું એમના જોડેથી ઈચ્છા રાખું છું.
આજે સમસ્ત ભારતની અંદર મહિલા દિવસ તરીકે જ્યારે મહિલાઓની અંદર જાગૃતિ આવે એવા પ્રયત્ન થઈ રહ્યા છે, ત્યારે માધાપર સરસ્વતી વિદ્યાલયની અંદર અમારા માધાપરના પીઆઈ શ્રી ઝાલા સાહેબ અને એની સાથે એના ધર્મપત્ની અને અન્ય મહિલા સ્ટાફ સાથે દીકરીઓને જનજાગૃતિના અભિયાનના ભાગરૂપે એને મહિલા સન્માન કઈ રીતે જળવાય એની સમજણ આપવા માટે કાયદાકીય પોલીસ સ્ટાફના સંરક્ષણની રીતે કે દીકરીઓને કોઈ અલગ રીતે કનડગત હોય તો એને કઈ રીતે એને કાયદાકીય સુરક્ષા વ્યવસ્થા મળી રહે એવા અનેક માર્ગદર્શન માટે આજે એક કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. એમાં સરસ્વતી વિદ્યાલયમાં ભણતી દીકરા દીકરીઓને સાથે રાખી અને કાર્યક્રમની અંદર માર્ગદર્શન આપવામાં આવ્યું. મહિલા દિવસ તરીકે આપણા સમસ્ત દેશની અંદર ઉજવાઈ રહી છે, ત્યારે એક જાગૃત નાગરિક તરીકે સમસ્ત દેશવાસીઓને વિનંતી કરી કે મહિલા દિવસ માત્ર એક જ દિવસ માટે નહીં, મહિલાઓનું માન સન્માન આખા વર્ષ દરમિયાન જળવાય. આપણી અડોશ પડોશમાં રહેતા કોઈપણ દીકરી હોય, મા હોય કે મહિલા નાની મોટી ઉંમરના જે કોઈ હોય, એમને કોઈ એવી અડચણ હોય તો માનવતાની ધોરણે એના જો પ્રશ્નની અંદર કોઈ મૂંઝવણ હોય તો એને માર્ગદર્શન મળી રહે અને એને એકલતાનો અનુભવ કરી અને કોઈ આવા જે આપઘાત જેવા કિસ્સા બનતા હોય ત્યારે દીકરીઓની અંદર આનું જે દૂષણ રોકાય એવા આપણે સૌએ પ્રયત્ન કરવા જોઈએ. તો આજે મહિલા દિવસની આજના દિવસે સમસ્ત દેશવાસીની સૌ દીકરી, માતાઓ, વડીલોને મારી હાર્દિક શુભકામના. આપણે સમાજને સુરક્ષિત રાખીએ અને સૌ સાથે મળી અને આપણે આગળ વધીએ એવા આપ સૌને આજના આપના માધ્યમથી વિનંતી કરું અને ખૂબ ખૂબ આભાર, અભિનંદન.